હું કદમ હવે બધા.
હમ હવે બધું. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
મને તો માથું કરી દો.
કરી દીધું.
ઈ નહીં, મોઢું.
તો આવું કરી દો હમણાં ઊભી થાવ ને એટલે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કરવાની. જય સ્વામિનારાયણ.
આજે છે ને જો બે છોકરાને બનાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ.
ફ્રાય.
આટલી વૈધી છે ડબ્બામાં ભરતા, પણ તમને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવો ને કાનું તો મારે કેટલું વહેલું ઉઠવું પડે એ ખબર?
એટલો.
એમાં મહેનત લાગે કે નહીં? બહુ.
મમ્મી જોવો, મોકટેલમાં નાખ્યું ને એ ખાય.
આજ હું આજ હું પોણા પાંચે ઉઠી હતી, ફોર ફોર્ટી ફાઈવ હે ને. હું ખાઈ લઉં તકમરિયા, છોકરાઓ દૂધ પી લે ને ત્યાં.
એને મમ્મી, એને સંસ્કૃતમાં પાદોન પછી એવું કઈ કહેવાય.
શું? હા, કંઈ કહેવાય, પછી શીખી જશે પછી.
ડકાર આવી ગયા એટલે પેટમાં જગ્યા, હવે કાંઈ ટેન્શન નહીં.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા?
મમ્મીને બહુ ગમે.
મમ્મી પૂજા કરે છે, પણ મન વચ્ચે છોકરાને રેડી કરીને પાંચ દસ મિનિટનો ગેપ મળ્યો ને તો ખાઈ લઉં. હવે છોકરા વેનમાં બેસે ને પછી હું પૂજા કરીને પછી હું મમ્મી ચા નાસ્તો કરશું, હે ને? એટલે ભૂખ્યા પેટે ખવાઈ જાય. જો ભાઈ, આ કેરી છે ને આજે કાઢી, બે દિવસે. કેમ બે દિવસે કાઢવાની? આજે ત્રીજો દિવસ.
હા, ચોથો દિવસ થઈ ગયો. સોમવારે ક્યાંથી એટલે કેટલા દિવસ? સોમવારે નાખ્યું સાંજે.
સોમવારે લઈ આવ્યા હતા, મંગળ બુધ એટલે ગુરુવાર સવારે. સોમવાર સાંજે નાખ્યું હતું, મંગળ બુધ ગયો, આજ ગુરુવાર છે એટલે ગુરુવારે સવારે. હાલો, એટલે બે દિવસ રહેવા દેવાનું, બરાબર?
હમ.
હાલો, અહીંયા ચા ને ભાખરી રેડી. હાલો બડી
આવો બધા એટમ બોમ્બ ખાવા.
બનવા તો દ્યો,
બની ગયા, બોળો નાખ એટલે પૂરું.
હજી સુકવવાના નહીં આઈટમ બોમ્બને.
હમ.
આજ તો બે ફ્રેન્ચ ફ્રાઈઝ લઈને ગયા છે.
હમ.
તાર ખાવી તળી દો?
ના ના,
અત્યારમાં ન ભાવે.
ગરમી તળેલું ખવાય.
મેં એ જ કીધું તું, પણ બે માને તો નહીં.
છોકરાને કાંઈ ન થાય, બધું ભાંગી નાખે પરસેવામાં,
હમ. દોડવાનું હોય ને પછી ખાવા માંડ.
એઠું ન કરાય. આમ સ્મેલ આવે ને મજા, દેશી દેશી સ્મેલ દેશમાં આવતી હોય ને એવી.
હમ.
પણ એક છે કે આ વખતે ચીર કૂણી થઈશ
ગળી ગઈ હોય ને એટલે મસ્ત.
નહીં. આપણે દર વખતે ખબર ઓલા થોડુંક મોડું થઈ જાય થોડો.
હા. કડક રે. બોલો.
Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
ખાધી ભાખરી?
આદિના.
કાલ તમારો કાલ વિડીયો જોયો તમે? કાલનો વિડીયો જોયો તમે?
બાકી આજ જોઈશ. કેમ, હેરસ્ટાઈલ વાળો છે?
મેં તમા તમારો ઓલો હેરસ્ટાઈલ વાળો વિડીયો, ઓલો ફોટો મૂક્યો મેં.
હા.
કોઈ મને કહેતુંય નથી કે નવ વાગી ગયા, કામ કરવા માંડ નિકિતા.
અમે શું કહીએ? અમે કહીએ કે મમ્મીને ઉતાવળ છે કામની, એટલે કે એમ કરતા શાંતિથી ભલે કરે.
આજ અમારે છે ને આમ જો પ્લેટફોર્મ ઉપર ક્યાંય એટલે ક્યાંય જગ્યા જ ન મળે હો.
આની પાંચ મિનિટમાં થઈ જાય ને ચોખ્ખું જોઈએ હો નિકિતા, ચોખ્ખું થઈ જાય આગળ.
આમ કરું ને ત્યાં ચોખ્ખું. ચલો હવે વિવેક, કાલ આખા વીડિયો, કાલ આખો દિવસના વીડિયો તમે દેખાણા જ નહીં.
આપણે લીધો જ નતો.
સવારે તમે નાસ્તો કરીને વહી ગયા, પછી અમારે પાછું અથાણાનું થોડું કામ હતું, સાંજે તમે લેટ આવ્યા ત્યાં અમારે બધું પૂરું કરી નાખ્યું હતું.
કઈ વાંધો નહીં, એક દિવસ બ્રેક.
ચલો બાય બાય. અમે સવારે જે પેલી કેરી કાઢી હતી ને એ જો પછી આવી રીતે સૂકવી દેવાની. આ છે ને એ આખી મેથીવાળું કરવાનું છે. આખી મેથી રાત્રે પલાળી દીધી હતી, એ સવારે છે ને આમાં કોરી પાડી હતી, પણ બે ત્રણ કલાક કોરી પાડીને અત્યારે પાછી ખાટી ખાટા પાણીમાં પલાળી છે, હે ને?
હા, રાતે પલાળી દીધી. હા, ખાટા પાણીમાં ત્રણ ચાર કલાક રહેવા દઈ.
હા, એ આખી મેથી છે ને એ આના માટે છે, અને કાલે જે સંભાર વઘાર્યો ને એ આના માટે છે. આખી મેથી બતાવી દઉં ખાટા પાણીમાં પલાળેલી.
કોરી થઈ ગઈ હતી હાવ, હાથ ખરી ગઈ.
એ હા, સાવ કોરી થઈ ગઈ હતી એટલે
કપડાં મૂકી દે તે પાણી સૂસી લે.
એને અત્યારે હવે છે ને ખાટા પાણીમાં પલાળી છે, દેખાતી હોય તો. એ છે ને ખાટા પાણીવાળી મેથી એ ત્રણ ચાર કલાક ખાટા પાણીમાં રહેશે ને પછી એને પાછી ઓલા કોટનની ચાદર પડી છે ને એમાં પાછી સૂકવી દેવાની. પછી પાછી કોરી મોરી સુકાઈ જાય ને એટલે એનો પાછો ઓલા હવે જ ન કર્યો ને એવી જ રીતે વઘાર કરવાનો છે. એ આખી કેરી છે ને એમાં એ આખી મેથી ભરવાની, એવી રીતે છે. તો હવે સવા બાર થયા છે, અમે યોગામાં આવી, રસોઈ પાણી થઈ ગઈ છે, હવે નાહી લઈ અને પછી આ કપડાનો ઢગલો પડ્યો છે ઘડી કરવાના. તો પહેલાં નાહી ધોઈ લઈએ, પછી કપડાં બપડા ઘડી કરીએ અને પછી છોકરા આવી જશે ત્યાં. હેને બા, પહેલાં હારવાર નાહી આવું.
ત્યાં હું કથા આવતી સાંભળું ટીવીમાં તે વધારે
હવ હલો કર દઉં.
પલ્લી જાય.
અરે વાત જ જવા દ્યો, ગરમી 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 ગરમી. જો વાગ્યા છે સાડા છ ને પાંચ અને સાંજે બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક. તો મેં તુરિયા સુધારી નાખ્યા છે. અહીંયા મને કંપની આપવા કોણ બેઠું છે?
દીવા.
દીવાઓ કાનુડી સામું જો ને. ચલો હવે આપણે છે ને ધીમે ધીમે શાક ને બધું વઘારીએ ને, એમાં એવું થાય સાત વાગે જો હું ઊભી થાઉં ને તો બહુ મોડું રોજ થઈ જાય છે. એટલે આજે મેં કીધું ચલ આજે છે ને કરી નાખું વહેલું. મળે આવી દીકરી.
એટલે કઈ દીકરી વગર ઘર અધૂરું કહેવાય.
લાગે.
જો આજે છે ને વિવેકને બે બ્લોક વચ્ચે પગ આવી ગયો, તો અત્યારે ઘરે લંગડા લંગડા આવ્યા. એટલે મેડમ છે ને બરફનો ઓલો કરી દે છે શેક. મેં કીધું લાવો હું કરી દઉં, તે બેન કે હું કરી દઉં.
સૌથી પહેલા મને પપ્પા ગમતા,
હવે નથી ગમતા.
હવે ગમે, હવે વધારે ગમે. બધું લઈ દે ને એટલે. પેલા નાની હતી ને, હે તો મમ્મી જ કપડાં ચોઈસ કરતી, હવે તમે ચોઈસ કરો એટલે ગમે.
હમ હમ ગરજ છે ગરજ.
એટલે મમ્મા ડેડી જ કરતા.
રેડી કરતા તો
પેલા તો દીવા, એ દીવા હાલે ઓલું આપું.
અરે હા
પેલા તો બાન દાદા વધારે દાદા વધારે કરતા કા.
હમ. ના, નીચે મૂક દે કપડું. બસ, લે હવે કર. પાણી એની ઉપર જ પડે.
પેલા છે ને દીવા દાદા એમ કહેતા, અમે કપડા લાવ્યા હોય ને, આમ જો મારી સામે જો, એકદમ નવા હોય ને તોય દાદા ન ગમે ને તો દાદા એમ કે આ નહીં પહેરે.
હમ હમ
હમ.
પછી નવા હોય ને તોય તાર નહીં પહેરવાના, because એ દાદા ન ગમ્યું હોય એટલે કા
હા, મૂકી દે, મૂકી રાખવાનું.
આમ કરો.
એ મૂકી દેવાનું, કોકને આપ દેવાનું.
વાવ, વેરી ઇન્ટરેસ્ટિંગ.
આપણે એમ કહીએ ને પપ્પા હાવ નવું છે, ભલે રહ્યું નવું, મૂકી દો, એ નથી પહેરવાનું.
હા.
બે નીચે કે હવે લઈ લો, બીજી ડીશ આપીશ તમારે એવું.
ના હું ખબર કરી નાખું તારે ઊભો.
જરાક એક મિનિટ.
પૂરીની તૈયારી થઈ ગઈ ચાલુ.
લઈ દે.
હમ
પૂરીની તૈયારી કહું થઈ ગઈ ચાલુ.
એ આ હવાર ફ્રેન્ચ ફ્રાઈઝ કરી હતી ને તેલ હતું એટલે, નકર તો રોટલી જ કરત.
હમ આમાં છે તુરિયા પાતરા, કેમ?
પાતળું ખાવું હોય તો બહુ સારું છે, ટેસ્ટી.
પછી ખાઈ જમતા જમતા. આવું રસ, પૂરી, તુરિયા પાતરાનું શાક.
રસ.
હમ ઓલી વોઇસ થેરાપી શું કહેવાય?
Sound therapy,
Sound therapy.
બરાબર ને?
પૂરી બને છે મારી સાઉન્ડ થેરાપીથી.
કેમ થયું?
વધારે મરાઈ ગયું, ઢોળાઈ ગયું તો
ઢોળાય નહીં, માથે પડે નહીં ગરમ તેલ, ધ્યાન રાખ.
થઈ ગઈ થેરાપી પૂરી.
હમ થઈ જ જાય ને, રહી ગયું એટલે.
આ ખાઈને કેજો, હીલિંગ થેરા સાઉન્ડ હિલિંગ થી બનેલી પૂરી કેવી લાગી.
હા, એ કાનમાં અવાજ આવશે ખાવું ને ત્યારે ઉમ એમ.
આ વખતે મેડિટેશન હોય ને ત્યારે તમે આવજો. આવશો? આવશો પાક્કું? મસ્ત. ખાલી બોડીથી જ હોવાનું, માઇન્ડથી જાગૃત રહેવાનું.
પછી જોયું જાય, વાતાવરણ ઉપર છે.
પછી મમ્મી ન્યા હું આવતા નસકોરા ચાલુ થાય એમ ન હાલે.
વાતાવરણ ઉપર છે.
વાતાવરણ તો એવું જ હોય મસ્તીનું. જો આજે ઓલી આખી મેથી પલાળી હતી ને, એ પછી ખાટી છાશમાં રોંઢે અમે બપોર પલાળી હતી તો સાંજના ચારેક, મતલબ રોંઢે ચારેક વાગે કાઢી નાખી હતી. તેમાં સેમ ઓલાની જેમ પ્રોસેસ કરીને પાછું આ ગરમ તેલ એમાં રેડવાનું જ. થઈ ગયું હોય એવું લાગે છે મમ્મી, ગરમ કે નહીં લાગે છે?
હમ હમ
થઈ ગયું છે ને? એ દીવા,
ઢાંકી દે.
દીવા, ધીમું કરને મારી દીકરી ટીવી.
મારા ચમચા મારા ગમે બને મારા તમને ગમે.
સાવ મ્યુટ કર દે.
થઈ ગયું.
સવારે કદાચ ભરાય ગરમ ગરમ તો નહીં ભરાય.
હા, આ ઓલો વઘાર્યો હતો ને એવી જ રીતે વઘારવાનો, પણ ઓલામાં મેથીના કુરિયા હતા, આમાં આખી મેથી છે, ફરક એટલો ખાલી. એટલે સંભાર વઘારવાનું તો થઈ ગયું, કેરીના ચીરિયાનું થઈ ગયું. હવે છે ને કાલે કેરીના ચીરિયાને બધું મિક્સ કરશું ને, કાલે કરશું,
કેરીને ધોઈ ધોઈ તો ક્યારે કરવું પડશે? ધોઈ ધોઈ કેવું છે?
એમાં મીઠું ફૂટે ને ત્યાં સુધી રેવા દેવાનું હોય, એટલે એ જોઈ લેશું. તો પછી કરે, મતલબ એ બધું મિક્સ કરશું ને એ બતાવીશ. બા ફરીથી બોલો તો.
કરતા મજા આવે.
શાક બહુ સરસ બન્યું,
આજ બા પહેલા જ બટકે બોલ્યા કા?
સારું બન્યું તે.
તું ટેસ્ટ કરી એકવાર. તમે ટેસ્ટ કર્યું? સારું બીનું?
દીવા એમ જમવામાં દીકરા
બહુ મસ્ત બન્યું.
તુરિયા પતરાનું શાક ઈઝી બહુ હો, મહેમાન હોય ને તે ઈઝી આ જ બનાવાય.
હમ.
કેમ કે ઓલા બધામાં છે ને આપણને આમ થોડુંક ઓલું થાય, રીંગણા ને બધું
આમાં કાંઈ ન
જેઠાલાલ ચડાઈ નો સારો એપિસોડ.
આમ ઓલું વિખાઈ જવાની બીક લાગે, ખબર? રીંગણા ફોડવા બહુ ઓલા થઈ જાય. ચલો, રસ પૂરી અને તુરિયા પાત્રાનું શાક ખાવા.
હમ.
પૃથુ, રસ કેવો છે? સિઝનનો પહેલો રસ હે? ખાટો મીઠો, એમ થોડો ખટ
ખાટો છે જ નહીં.
ખાટો મીઠો
સેજ હોય ને તો જ મજા આવે.
મીઠો લાગે છે. હા હા, અને આમેય હાફૂસનો થોડોક એવો લાગે જ તે કેમ.
હમ. હા, ઓલી રત્નાગીરી કેરીનો એટલે
હમ. ચલો દીવાબેન, ચલો હવે અમે જમી લઈએ.
ભીડેના ગામનો છે.
હે હે હું હા, દીવાન કયો તો કયો તો એને ભીડે મોકલાવ્યો છે.
ભીડેના ગામનો. ઓય, આ ભીડેના ગામનો રસ છે દીકુ,
દીવા, આ કેરીનો રસ છે ને એ ભીડેના ગામની કેરી છે. હાલ
રત્નાગીરીનો.
હા,
હમ.
ઝઘડો જ કરે, ઝઘડો જ કરે.
ચલો આવી જાજો બધા.
સોસ લઈ દે પેલો. આ બે હું દીકરા તારે
ટેસ્ટ કરીને કહું.
ઘરમાં લે હાલ.
લો મારા હાથ, આ ફોન મૂકો ને પછી લો. હમ, બહુ મસ્ત છે.
વિડીયોના જમાનાનો
જમાનાનો નહીં, એના ગામનો.
જમાનાનો ને એના ગામનો.
તો હું નહીં ખાવ, કેમ કે એ બહુ ઝઘડો કરે.
કોણ ભીડે?
હવે એમ નહીં કહેતા કે તું ઝઘડો જ કરશો.
ન કહું.
તું થોડી કર, તું તો કરીને આવ.
હાલો ભાઈ, જો જમી કરીને પછી વોક કરી આવ્યા, ફ્રેન્ડો સાથે ગપાટાબાજી કરી આવ્યા, પાછા ઘરે આવ્યા. હવે ઉપર સુવા જતી હતી પણ મમ્મી ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, હું બતાવી દઉં. આખી મેથી વઘારી હતી ને એમાં છે ને આમાંથી બે એક બે ચમચા આમાં નાખી દેવાના, એટલે આખી મેથી છે ને એ બી લચકો થઈ જાય.
આપણે તો મેઇન આમાં જ ધ્યાન દેવાનું હો. આ તો ખાલી ઓલું આખી કેરીનું વળી કોઈકને કરવું હોય તો એટલે ખાલી શેર કર્યું છે, બાકી આપણે તો ઓલું મેઇન તો એ જ છે.
બસ ને.
કેમ કે આ તો અમારા માટે નવું જ છે આખી મેથીનું.
થોડુંક લાલ મરચું નાખી દઈએ ને એટલે કલર પકડે.
હમ હળદર નહીં નાખવાની?
હળદર, લાલ મરચું બે.
ચલો તો હમ હા, એ તો હવે નાખી દો ને.
ઊભી. લાલ મરચું, હળદર નાખ.
હવે લાલ મરચું ને હળદર આમાં થોડું કપ સાઈઝ પ્રમાણે નાખી દેવાનું છે. અને કોઈકે પૂછ્યું હતું કે તમે રાઈના કુરિયા નથી નાખતા, તો અમે ખાટી કેરીના અથાણામાં રાઈના કુરિયા નથી નાખતા. ગોળ કેરીના અથાણામાં મેથીના કુરિયા, રાઈના કુરિયા અને ધાણાના કુરિયા નાખતા હતા. પણ ખાટી કેરીનું તો ખાલી મેથીના કુરિયા જ હોય, એમાં અમે રાઈના કુરિયા નથી નાખતા. ઘણા લોકો કદાચ નાખતા હશે, હા, પણ અમે ખાલી મેથીના કુરિયાનું જ કરીએ.
નાખે છે ઘણા, આપણે નથી નાખતા.
અને ગોળ કેરીમાં ત્રણ કુરિયા નાખીએ, ત્રણ પ્રકારના. આમાં હળદર અને લાલ મરચું હવે એડજસ્ટ કરી લેવાનું આપણા પ્રમાણે, બધું જેમ આપણે જોતું હોય એમ. બસ, તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ અને હવે સૂઈ જઈએ. મળીએ કાલે નવા બ્લોગમાં. અને કાલે સવારે આ બધું ભેળવશું ને એ બતાવી દઈશ, એટલે અથાણા ફાઇનલ.